હેલો, કેમ છો બેટા? Jagrut Awaazમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન. યસ, હજુ ઘણા બધા સ્ટુડન્ટ્સને ઘણા બધા ડાઉટ છે, એટલે આજે આપણે અગેન વીડિયો બનાવી રહ્યા છીએ, જેમાં રાઉન્ડ ટુમાં મહેરબાની કરીને હું જે કહેવા જઈ રહ્યો છું એ બધી વસ્તુઓનું મિસ્ટેક્સ ના કરતા. હું તમને હાથ જોડીને કહું છું, because તમારા કરિયરનો સવાલ છે. એકવાર તમને કોઈ બ્રાન્ચ કે કોલેજ મળી ગઈ ને પછી એને ચેન્જ કરવી બહુ ડિફિકલ્ટ છે. તમે એવું વિચારતા હોય કે સેકન્ડ યરથી કોલેજ ચેન્જ કરી દઈશ કે સેકન્ડ યરથી બ્રાન્ચ ચેન્જ કરી દઈશ, તો હજુ સુધી એટલું ઇઝી નથી. નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે સેકન્ડ યરથી કોલેજ કે બ્રાન્ચ ચેન્જ કરવી. એટલે આ બધી જે મિસ્ટેક્સ છે બેટા, ધ્યાનમાં રાખવાની છે તમારે લોકોએ અને નથી કરવાની, એ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાનું છે. બીજી વસ્તુ કે ઘણા બધા લોકોને ખબર પણ હશે, ઘણા બધા લોકોને નહીં ખબર હોય. આપણે Jagrut Awaaz platform જે છે બેટા, એ જેના ફાધર નથી એ લોકોને ફ્રી ઓફ કોસ્ટ એજ્યુકેશન આપે છે ચારે ચાર વર્ષનું, અને જે લોકોના ફાધર છે એ લોકોને બહુ જ નોમિનલ કોસ્ટમાં એજ્યુકેશન આપે છે. આજે સાંજે પણ 6 વાગે લાઈવ સેશન છે મેથ્સનું, જે તમારે એન્જિનિયરિંગમાં આવવાનું છે. લિંક નીચે અવેલેબલ છે, તમારે જો એના વિશે જાણવું હોય વધારે તો નીચે લિંક અવેલેબલ છે, તમે લોકો જાણી શકો છો. એક લેક્ચર પતી ગયું છે અને આજે સાંજે 6 વાગે બીજું લાઈવ સેશન છે. ઓકે, હવે તમે બેટા જોશો તો ટોકન ફીસ ભરવાની લાસ્ટ ડેટ જતી રહી છે. ઓકે, હવે જે લોકોએ ટોકન ફીસ નથી ભરી, ધારો કે રાઉન્ડ વનમાં તમને કોઈ કોલેજ મળી હતી અને એમાં તમે લોકો ટોકન ફીસ નથી મળી, ધારો કે તમને એલડીમાં IT મળ્યું હતું અને એમાં તમે ટોકન ફીસ ના ભરી, ઓકે, યા તો તમારા લોકોને ફ્રી સીટ મળી હતી, તમે ડિક્લાઇન કર્યું, તો હવે રાઉન્ડ ટુમાં તમને એલડી IT ક્યારેય નહીં મળે. તમે લોકો ચોઇસ ફિલિંગ કરશો તો બી બરોબર નહીં મળે, કારણ કે તમે લોકોએ ટોકન ફીસ નથી ભરી. હવે જે લોકો ટોકન ફીસ ભરી દીધી છે અને એમ છે કે મારે મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળી જાય છે, મને મારી મનગમતી કોલેજમાં બ્રાન્ચમાં મને મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળી ગયું છે, તો હવે ટોકન ફીસ તમારે કેન્સલ કરાવવી હોય તો એની લાસ્ટ ડેટ છે 26 જૂન. તમે કેન્સલ કરી શકો છો. તમારા એકાઉન્ટમાં વિડ્રો કરીને ઓપ્શન આવે છે, એની પર ક્લિક કરશો એટલે તમે વિડ્રો કરશો, મતલબ કે તમે જે ટોકન ફીસ ભરી છે તો પણ તમે એડમિશન કેન્સલ કરાવ્યું છે, અને વિડ્રો કરશો એ પછી જે તમે પૈસા ભરેલા છે એ ડિમાન્ડ ડ્રાફ્ટ થ્રુ તમારા ઘરે 3થી 4 મહિનામાં પહોંચી જશે. વિડ્રો તો જ કરજો કે જો તમારે કોલેજ ના જોઈતી હોય, એ કોલેજની એ બ્રાન્ચ ના જોઈતી હોય. જો વિડ્રો કરી દીધું અને પછી રાઉન્ડ ટુમાં પાછું એ નાખશો તો નહીં મળે, because તમે વિડ્રો કર્યું છે તો બીજા કેન્ડિડેટને ચાન્સ આપવામાં આવશે. તો સમજી વિચારીને કેન્સલેશન કરજો, સમજ્યા વગર વિચાર્યા વગર કેન્સલેશન કરતા નહીં. આ એક સૌથી મોટી ભૂલ છોકરાઓ કરી નાખતા હોય છે. ઘણા બધા સ્ટુડન્ટ એવું કહેતા હોય છે, સર ભૂલથી મેં વિડ્રો બટન પર ક્લિક કરી દીધું. નથી કરવાનું. હા, આ સૌથી મોટી ભૂલ છે, તમારા કરિયરમાં તમને ડિસ્ટર્બ કરી શકે છે, તમારું કરિયર બગાડી શકે છે. એના સિવાય બીજી એક ભૂલ જે છોકરાઓ કરતા હોય છે રાઉન્ડ ટુમાં ચોઇસ ફિલિંગમાં, રાઉન્ડ ટુમાં ચોઇસ ફિલિંગ કર્યા પછી છોકરાઓ અમને એવી રીતે રાઉન્ડ ટુના રિઝલ્ટ પછી સ્ટુડન્ટ અમને એવી રીતે કોન્ટેક્ટ કરતા હોય છે કે સર, મને તો જે રાઉન્ડ વનમાં કોલેજ મળી હતી એ રાઉન્ડ વનની કોલેજ મને વધારે ગમતી હતી રાઉન્ડ ટુ કરતાં, મને પાછી મળેવી હોય તો શું કરવું? આનો કોઈ જ ઉકેલ નથી. તમારે રાઉન્ડ ટુની કોલેજ કમ્પલસરી લેવી પડશે. આનો મતલબ એવો થાય છે કે રાઉન્ડ ટુમાં બેટા તમારે એ જ કોલેજો નાખવાની જે કોલેજ જો તમને મળે તો તમે જવા માટે રેડી હો. એવું નહીં કે રાઉન્ડ ટુમાં તમને કોલેજ મળી પછી તમને એમ થયું કે ના, આ તો સાલી ભૂલ થઈ ગઈ, મારે તો આગળવાળી જ લેવાની હતી. એ પોસિબલ નહીં થાય. તો જે કોલેજમાં તમે શ્યોર શોટ હોવ કે આમાં મળે જ તો મારે જવાનું જ છે, એવું તમારે 110% શ્યોરિટી હોય તો જ બેટા રાઉન્ડ ટુની અંદર એ ચોઇસ ફિલિંગમાં નાખવાનું, અધરવાઇઝ એ ચોઇસ ફિલિંગમાં નહીં નાખવાનું. ઓકે, એટલે આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. બીજી અગત્યની વસ્તુ એ ધ્યાનમાં રાખવાની છે કે આ જ્યારે જે ચોઇસ ફિલિંગ કરતી વખતે છોકરાઓ ઓપનિંગ રેન્ક અને ક્લોઝિંગ રેન્ક જોવાનું ભૂલી જાય છે. જે રાઉન્ડ વનનું રિઝલ્ટ આવ્યું બેટા, એ રાઉન્ડ વનના રિઝલ્ટ પછી આખું રાઉન્ડ વનનું એનાલિસિસ આવ્યું છે. કયું એનાલિસિસ આવ્યું છે? Branch wise opening rank, closing rank છે, ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ ઓપનિંગ રેન્ક અને ક્લોઝિંગ રેન્ક છે. ફોર એક્ઝામ્પલ, તમને કોઈ એક્સ કોલેજની અંદર કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં જવું છે તો તમે એ ત્યાં આગળ જઈને ચેક કરી શકો છો. આપણે ACPCની વેબસાઇટ ઉપર જઈને ચેક કરી શકો છો કે એ એક્સ કોલેજના કોમ્પ્યુટરમાં ઓપનિંગ રેન્ક કયો હતો અને ક્લોઝિંગ રેન્ક કયો હતો, એ તમે ચેક કરી શકો છો. એટલે જે લોકોને રાઉન્ડ વનની અંદર કોઈ જ કોલેજ નથી મળી, એ લોકોએ રાઉન્ડ ટુમાં જ્યારે ચોઇસ ફિલિંગ કરો છો ત્યારે ઓપનિંગ રેન્ક અને ક્લોઝિંગ રેન્ક ચેક કરી લેવા, બરાબર? તમારો રેન્ક 10,000 છે અને તમે ક્લોઝિંગ રેન્ક જેનો 3,000 છે કે 4,000 છે, તમે એ ચોઇસ ફિલિંગમાં નાખી તો કે 6,000નો ગેપ પૂરો થવાનો નથી, તો પછી તમને રાઉન્ડ ટુમાં કશું નહીં મળે. એટલે ધ્યાનમાં રાખજો કે જેના ક્લોઝિંગ રેન્ક તમારા રેન્કથી નજીક હોય એવી ચોઇસ ફિલિંગ વધારે કરજો, જેના કારણે તમને રાઉન્ડ ટુમાં મળવાના ચાન્સીસ રહે. અને એ બી તો જ ચોઇસ ફિલિંગ કરજો કે જો તમારે એમાં જવાની ઈચ્છા હોય, બરોબર છે? બીજી અગત્યની વસ્તુ ઘણા બધા લોકો કરતા હોય છે, ભૂલ કરી દેતા હોય છે. અમુક કોલેજોની ફીસ બહુ મારફાડ છે, બહુ જબરજસ્ત ફીસ છે. 3.5 લાખ રૂપિયા, 4 લાખ રૂપિયા, 2.5 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, આવી મોટી મોટી ફીસ છે. હવે સ્ટુડન્ટ શું કરે છે, એ બધું ફીસનું વિચારતા નથી કે તારા ફોર એક્ઝામ્પલ કોઈ એક છોકરો છે જેને કોઈ એક્સ કોલેજમાં જવું છે, જેની ફીસ 2.5 લાખ રૂપિયા છે. 2.5 લાખ રૂપિયા ફીસ તો એની કોલેજની છે. હોસ્ટેલની ફી તમે લાખથી 1.5 લાખ રૂપિયા ગણી શકો તો તમારા વર્ષના 4 લાખ રૂપિયા થયા, અને વર્ષના 4 લાખ રૂપિયા થયા એટલે 4 વર્ષના તમારા 16 લાખ રૂપિયા એન્જિનિયરિંગનો ખર્ચો છે. તો ઘણા બધા સ્ટુડન્ટ્સ લાસ્ટ યર બી એવું કરતા હતા કે સર, મેં આ કોલેજમાં એડમિશન લઈ લીધું છે, બટ હવે એની ફીસ અમને બહુ વધારે પડે છે, ફીઝમાં અમે પહોંચી નહીં વળીએ, હવે મારે એડમિશન કેન્સલ કરાવવું છે, મારે બીજી કોઈ બ્રાન્ચમાં બીજી કોઈ જગ્યાએ જવું હોય તો મારે શું કરવું જોઈએ, મારે કોલેજ ચેન્જ કરવી હોય તો શું કરવું જોઈએ? તો આ વસ્તુ તમારે લોકોને ધ્યાનમાં રાખવાની છે.
કે તમે કોઈ પણ ચોઇસ ફિલિંગ કરી રહ્યા છો તો ચોઇસ ફિલિંગ કરતા પહેલા તમે ચેક કરો કે કોલેજની ફીસ કેટલી છે. એના વગર તમે લોકો ચોઇસ ફિલિંગ ન કરશો. બીજી સૌથી મોટી અગત્યની જે ભૂલો છોકરાઓ કરી રહ્યા છે એક એવી છે કે ગવર્મેન્ટ કોલેજને મહત્વ વધારે આપી રહ્યા છે, બરોબર? હવે ગવર્મેન્ટ કોલેજને મહત્વ આપે કશો વાંધો નથી, એમાં કોઈ ખોટી વાત પણ નથી. બટ પછી ફ્યુચરમાં એ લોકો એવું કહેશે કે સર, મારે હવે કોલેજ ચેન્જ કરવી છે, મારે ગવર્મેન્ટમાંથી સેલ્ફ ફાઇનાન્સમાં જવા બી રેડી છું, આવું કહેવાવાળા લોકો હોય છે પછી, રાઈટ? એટલે ગવર્મેન્ટ કોલેજમાં જ જવું છે એવું તમારા લોકોએ પકડીને નથી બેસવાનું. અમદાવાદનો છોકરો જીઈસી પાલનપુર જઈને શું કરશે? અમદાવાદનો છોકરો જીઈસી મોડાસા જઈને શું કરશે? હા, અમદાવાદનો છોકરો જીઈસી દાહોદ યા જીઈસી ગોધરા જઈને, જીઈસી ભુજ યા જીઈસી ભરૂચ જઈને શું કરશે? ત્યાં આગળ રહેવા, ખાવા પીવાનો ખર્ચો તો થવાનો જ છે. પછી એમ કહેશે કે સર, હું જીઈસી ભરૂચમાં છું, મારે હવે કોલેજ ચેન્જ કરવી છે, મારે અમદાવાદની કોઈ પણ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ચાલશે, તો પછી ફ્યુચરમાં એ ચેન્જ નહીં થાય. તો તમે આવો ગવર્મેન્ટ કોલેજનો મોહ પકડીને ન ચાલશો. બહુ અગત્યની વસ્તુ છે આ. તમે જ્યારે પણ કોઈ કોલેજની ચોઇસ ફિલિંગ કરી રહ્યા છો તો તમે ધારો કે તમારે વિચારવાનું કે ધારો કે મને આ કોલેજમાં એડમિશન મળી રહ્યું છે તો મારી કેટલી કોસ્ટિંગ છે અને કોસ્ટિંગ સામે મારું પ્લેસમેન્ટ કેટલું થશે બેટા. આ બંને વસ્તુ આપણે એનું એનાલિસિસ કરવું પડે અને એનાલિસિસ કર્યા પછી જ તમારે લોકોએ ચોઇસ ફિલિંગ કરવાની છે. ઓકે, અને સૌથી મોટી મિથ્યા છે ટીએફડબ્લ્યુએસ. જે લોકોને ટીએફડબ્લ્યુએસમાં એડમિશન મળે છે એટલે લોકોને એમ થાય છે કે અમને ટોટલી 0 રૂપિયા ફીસ છે, એવું નથી. ટીએફડબ્લ્યુએસ મતલબ છે ટ્યુશન ફી વેવિયર સ્કીમ. તમને કોઈ પણ કોલેજમાં ટીએફડબ્લ્યુએસમાં એડમિશન મળે છે મતલબ કે તમારી એ કોલેજની ટ્યુશન ફી બાદ થશે. હવે કોઈ એક એક્સ કોલેજ છે, ધારો કે એની 1.5 લાખ રૂપિયા ફી હોય અને 1.5 લાખ રૂપિયામાંથી એ લોકોએ બાયફર્કેશન કરેલું કે 1 લાખ રૂપિયા ટ્યુશન ફી અને 50,000 રૂપિયા બીજી બધી ફીસ હોય, ભાઈ મેન્ટેનન્સ ફી હોય, લાઇબ્રેરી ફીસ હોય, એક્ઝામ ફીસ હોય, એમ કરીને બીજા 50,000 હોય. એટલે 1 લાખ અને 50,000 એ બંનેનો સરવાળો થઈને એ કોલેજની ફી 1.5 લાખ રૂપિયા થતી હોય. અને જો તમને એ કોલેજમાં ટીએફડબ્લ્યુએસમાં મળે છે તો પેલા જે 1 લાખ રૂપિયા જે છે બેટા એ જ બાદ થશે, પેલા 50,000 રૂપિયા જે છે એ બાદ નહીં થાય, રાઈટ? એટલે તમારે વર્ષે 50,000 રૂપીસ તો પે કરવા જ પડશે. એટલે 4 વર્ષના 2 લાખ રૂપિયા. અને જો એક કોલેજ આઉટસ્કર્ટમાં હોય, દૂર હોય તમારા ઘરથી, તો હોસ્ટેલનો ખર્ચો અલગ, તો ઉલટાનું તમને મોંઘું પડશે. તમારી સિટીની તમને તમારી સિટીની કોઈ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ મળતી હોય અને બીજી સિટીની કોઈ ફ્રી સીટ મળતી હોય તો પહેલાં જઈને ચેક કરવાનું કે એ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ જે મને ફ્રી સીટ મળી રહી છે એમાં મારે ફ્રી સીટમાં હજુ કેટલા પે કરવા પડશે અને હોસ્ટેલમાં રહીશ તો કેટલો ખર્ચો થશે, ટોટલ કેટલો ખર્ચો થશે, અને મારી સિટીની કોઈ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે એમાં તો ટોટલ કેટલો ખર્ચો થશે, બંનેમાં પ્લેસમેન્ટ કેટલું છે. આ બધી વસ્તુ તમે એનાલિસિસ કરો, એકાઉન્ટિંગ કરો અને પછી તમે ડિસિઝન લો અને એના હિસાબે તમે લોકો ચોઇસ ફિલિંગ કરો.
બરોબર છે? તો આ બધી જે મિસ્ટેક્સ થતી હોય છે એ મિસ્ટેક્સ ના થાય, તમે લોકોનું ધ્યાન રાખજો. રાઉન્ડ 2માં કોલેજ મળશે તો રાઉન્ડ 1ની કોલેજ ઓટોમેટિકલી કેન્સલ થઈ જશે, પાછી નહીં મળે. ટોકન ફીસ ભરી હોય કે ના ભરી હોય, જો રાઉન્ડ 2માં કોઈ કોલેજ કે બ્રાન્ચ મળી ને બીજી કોઈ, તો રાઉન્ડ 1 વાળી ગાયબ થઈ જશે. ઠીક છે? I hope so કે તમે લોકો મિસ્ટેક્સ નહીં કરો અને એ હિસાબે તમે લોકો ચોઇસ ફિલિંગ કરશો. Okay, thank you so much, bye.